ડાભી ગામે સો મકાનોના રહીશો અને એકસો પચાસથી વધુ બાળકો કાદવ કીચડમાં ચાલવા મજબૂર બન્યા. ઊંઝા તાલુકાના ડાભી ગામે ડાભીથી બાલીસણા તરફ પાકો રોડ બનાવવા બાબતે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પરિણામ આવ્યા નથી. ચોમાસામાં આ રસ્તા ઉપર ચાલવું મુશ્કેલ નહીં, પરંતુ નામુમકિન બન્યું છે. તેમ છતાં રહીશો તો ઠીક, અભ્યાસ માટે જતા બાળકો પણ આ રસ્તાનો ઉપયોગ કરવા માટે મજબૂર બન્યા છે. જોકે આ રસ્તા સિવાય કોઈ બીજો વિકલ્પ નથી. પ્રાપ્ત વિગત મુજબ ઊંઝા તાલુકાના ડાભી ગામે ડાભીથી બાલીસણા વચ્ચેનો જે માર્ગ હાલમાં કાચો છે, જે અંતર્ગત ઉપરોક્ત રસ્તા ઉપર ચોમાસામાં વરસાદથી ખૂબ જ કાદવ કીચડ થઈ જાય છે. ત્યાં આશરે સો મકાનોમાં વસતા લોકોને બહાર ગામમાં આવવું હોય તો ટ્રેક્ટર દ્વારા આવવું પડે છે. ઉપરોક્ત જગ્યાએ પંચાયત દ્વારા માટી કામ અને મેટલ કામ પણ કરવામાં આવેલ હતું, પરંતુ વરસાદના કારણે કરવામાં આવેલ કામની જગ્યાએ કીચડ થઈ જાય છે, જેથી કરેલું કામ સફળ રહેતું નથી. વધુમાં ઉપરોક્ત જગ્યાએ જો કોઈ સગર્ભા બહેન હોય તો તેમને તે વિસ્તારથી બહાર કાઢવા માટે પણ ટ્રેક્ટરથી આવવું પડે તેમ છે. ત્યાં એમ્બ્યુલન્સ પણ જઈ શકતી નથી. ચોમાસામાં વરસાદને કારણે અભ્યાસ કરતા બાળકોને પણ શાળામાં જવા અને આવવામાં તકલીફ પડે છે. ઉપરોક્ત સ્થળે જો પાકો રસ્તો થઈ જાય તો ત્યાં વસતા લોકોને આશીર્વાદરૂપ થાય તેમ છે. ઉપરોક્ત જગ્યાએ પાકો રોડ બનાવવામાં આવે તેવી રહીશો અને વિદ્યાર્થીઓની લાગણી અને માંગણી છે.
શું નામ સાહેબ આપણું?
મારું નામ ઠાકોર પ્રભાતજી ગજુજી છે. હું મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના આ ડાભી ગામનો વતની છું. આ રસ્તો ડાભીથી બાલીસણા જવા માટે છ કિલોમીટરનું અંતર છે. એમાં પાટણની જે સીમા આવે છે ત્યાંથી બાલીસણા જવા માટે ત્રણ કિલોમીટરનો રોડ બની ગયેલો છે. આ રોડ રસ્તો ઘણી બધી રજૂઆતો કરવા છતાં કોઈ તંત્ર સાંભળતું જ નથી. અને હવે તો આખા ગામની પબ્લિક એટલી કંટાળી છે કે ધારાસભ્યની ઓફિસે જઈ અને જ્યાં સુધી નિકાલ ના આવે ત્યાં સુધી બેહવા પણ તૈયાર છે. અને આ માટે રજૂઆતો તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં, ધારાસભ્યશ્રીને અને આર એન્ડ બીની ઓફિસે પણ કરેલી છે, પણ તંત્ર કોઈ જવાબદારીથી વાપરતું નથી. અને આ અંગે કોઈ નિર્ણય લે તો બહુ પબ્લિકને લાભ થાય એવો છે. આ રસ્તા ઉપર સોથી વધારો મકાન આવેલો છે. એ મકાનોના જે બાળકો છે એ દોઢસોથી ઉપર બાળકો આ કાચા રસ્તામાં કાયમ ચાલતો આવું છે અને એના માટે કોઈક તજવીજ સરકાર કરે તો બહુ સારું છે.